Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી narendra modiએ જ્ઞાન આધારિત અર્થતંત્રનો વિચાર આપ્યો છે અને બ્રહ્મ સમાજે તેમાં અગ્રેસર રહેવાનું છે. આજે અમદાવાદના સાયન્સ સિટીમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ મીટની ચોથી આવૃત્તિનું ઉદ્ઘાટન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે બ્રહ્મ સમાજ મશીનથી કૃત્રિમ બુદ્ધિમત્તાથી વિશેષ એવી કુદરતી બુદ્ધિમત્તાનો સદીઓથી ઉપયોગ કરે છે. 3 દિવસની આ બિઝનેસ મીટમાં યુવાનો માટે રોજગાર મેળાનું પણ આયોજન થયું છે. B2B અને B2C meeting પણ યોજવામાં આવશે. સમિટમાં 200થી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી CR Patil પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં ધૂળેટીના તહેવાર દરમિયાન અલગ અલગ 5 સ્થળોએ 6 લોકો ડૂબ્યા છે, જેમાંથી એક બાળક સહિત 3ના મૃતદેહ મળી આવ્યા છે. ભરૂચ જિલ્લાના સમની, દયાદરા, નંદેલાવ, મકતમપુરા અને કડોદમાં આ ઘટનાઓ બની છે, જેમાંથી નંદેલાવ, દયાદરા અને સમનીમાંથી એક બાળક સહિત 3ના મૃતદેહ મળી આવ્યા છે. મક્તમપુર અને કડોદમાં ડૂબી ગયેલા યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે નંદેલાવ ગામના 7 વર્ષીય અને 11 વર્ષીય બાળક ગામના તળાવમાં ડૂબી ગયા હતા, જેમાંથી ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોને 7 વર્ષીય બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. મહીસાગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કર્મચારીઓની મદદથી બિલ સ્વીકારવાની સુવિધા બંધ કરી દેવામાં આવતા ગ્રાહકોને બિલ ભરવામાં મુશ્કેલી પડી રહી છે. બિલ ન ભરવાથી ગ્રાહકોના વીજ જોડાણ પણ બંધ કરવામાં આવી રહ્યા છે. અગાઉ વીજ કંપનીના કર્મચારીઓ ગ્રામ પંચાયત કે ડેરી જેવી જાહેર જગ્યા ઉપર બેસીને બિલના નાણાં સ્વીકારતા હતા. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કેશલેસ અને પેપરલેસ કામગીરી માટે ઉચ્ચ કક્ષાએથી સૂચના અપાઈ હોવાથી રૂબરૂમાં બિલ ભરવાની સેવા બંધ કરી હોવાનું જાણવા મળ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં નેટવર્કની સુવિધાનો અભાવ તેમજ ખેતી અને પશુપાલન ઉપર જીવતા પરિવારો ડિજિટલ સેવાનો લાભ ન લઈ શકતા હોવાથી બિલ ભરવામાં મોડું થવાથી દંડ ભરવો પડે છે. 98% આદિવાસી લોકોની વસ્તી ધરાવતા ડાંગ જિલ્લામાં કુપોષણની સમસ્યા નિવારવા જિલ્લાની 441 આંગણવાડીમાં 0થી 5 વર્ષના બાળકોની સારવાર કરવામાં આવે છે. જરૂરિયાતવાળા કુપોષિત અને અતિકુપોષિત બાળકોને મેડિકલ સારવાર અને પોષણ આપીને બાળકોને તંદુરસ્ત, કુપોષણ મુક્ત બનાવવાનું અભિયાન સમગ્ર જિલ્લામાં હાથ ધરવામાં આવ્યું છે. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ હર્ષનાએ આ અંગે વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
બાગુલ હર્ષના, હું અહીંયા સિવિલ હોસ્પિટલમાં જોબ કરું છું, NRC centre, nutrition assistant.
અહીં 14 દિવસ માટે બાળકોને રિફર કરવામાં આવે છે, જે મોટે ભાગે પીડિયાટ્રિક વોર્ડમાંથી દાખલ કરવામાં આવે છે. એનઆરસી અને આરબીએસકે ટીમ અને આશા વર્કરો દ્વારા ખાસ કરીને રિફર કરવામાં આવે છે અને એ લોકોને 14 દિવસ માટે અહીંયા દાખલ. અત્યાર સુધી એપ્રિલથી અત્યાર સુધી 140 જેટલા બાળકોને અહીં સારવાર આપવામાં આવી છે અને ઘણા બાળકો સારા થઈને અહીંથી ગયા છે.
મહેસાણા જિલ્લામાં 30,162 હેક્ટર જમીનમાં ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે, જેમાં 18,541 હેક્ટરમાં ઘાસચારાનું, 6,902 હેક્ટરમાં બાજરીનું, 2,964 હેક્ટરમાં શાકભાજીનું, 1,095 હેક્ટરમાં મગફળીનું, 237 હેક્ટરમાં ડાંગરનું, 73 હેક્ટરમાં મકાઈનું, 8 હેક્ટરમાં ડુંગળીનું તેમજ 81 હેક્ટરમાં તડબૂચ અને 77 હેક્ટરમાં ફળ પાકનું વાવેતર થયું છે. જિલ્લાના 10 તાલુકાઓમાંથી બહુચરાજી, વિસનગર અને ઊંઝા તાલુકામાં અંદાજ કરતાં વધારે વાવેતર થયું છે. હાલ ઘઉંની લણણીની પ્રક્રિયા ચાલી રહી છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી તથા ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ વચ્ચે સમજૂતી પત્ર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. આ અંતર્ગત ભૂસ્તરશાસ્ત્ર અને ભૂકંપ સાથે સંકળાયેલા વિવિધ સંશોધન પ્રોજેક્ટ્સ હાથ ધરવામાં આવશે. આઈએસઆર દ્વારા કચ્છ યુનિવર્સિટી ખાતે પ્રાદેશિક સંશોધન કેન્દ્ર સ્થાપવામાં આવશે. આ કેન્દ્રમાં વિવિધ પ્રયોગશાળાઓનું નિર્માણ કરાશે. કચ્છ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને આઈએસઆરના વૈજ્ઞાનિકો દ્વારા ભૂસ્તરશાસ્ત્ર તથા ભૂકંપ વિશેના અભ્યાસક્રમો ભણાવવામાં આવશે અને તેમને આઈએસઆરમાં ટ્રેનિંગ, પ્રોજેક્ટ તથા સંશોધનના વિવિધ પ્રોજેક્ટ્સ ઉપર કામ કરવાની તક મળશે. વલસાડમાં 263 પોલીસકર્મીઓને ડિજિટલ ફોરેન્સિક અને સાયબર તપાસની તાલીમ અપાઈ. અમારા વલસાડના પ્રતિનિધિ નવીન પટેલના જણાવ્યા પ્રમાણે વલસાડના મોંઘાભાઈ હોલમાં સાયબર ક્રાઇમ અંગે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, સુરત અને નવસારી જિલ્લાના 263 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને ટેકનિકલ નિષ્ણાતોએ ઓનલાઇન ફ્રોડ આચરનારાઓને પકડવાની વિવિધ પદ્ધતિઓની માહિતી આપી હતી. તેમાં ડિજિટલ ફોરેન્સિક, ડેટા એનાલિસિસ અને ડિજિટલ ફૂટપ્રિન્ટ્સનો ઉપયોગ કરીને સાયબર ક્રાઇમની તપાસ કેવી રીતે કરવી તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત, વલસાડ અને નવસારીના પોલીસ વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.